મા ચિંતા વિઘ્ન વિનાશની, મા તું કમલાસની, એ સક વિષહથી હંસવાહિની, માતા દુર્ગા તું અમને દે હું સુર, માતા દુર્ગા તું અમને દે હું સુમર. દુઃખ હરણી માં કુળ દેવી કરણી કર સહાય, જાહર જગમાં મા તું જોગણી, માડી પરગટ પીછડિયા. જાહર જગમાં એ જગદંબા તું જોગણી, માડી પરગટ ગાત્રાળ માતમા પરગટ ગાત્રાળમાં. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સૌરાષ્ટ્રની આ ધીંગી ધરતી મા ભગવતી જાગતી જ્યોત ગાત્રાળ માના સાનિધ્યમાં ખોડાદા ગામને આંગણે આ એક ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં પરમ પૂજ્ય ભુવાશ્રી સુદા હતા, એમનો પરિવાર, એમાં વીરાભાઈ અને પરિવાર, સગાવાલા, સેવકગણ, અમારે જુનાગઢથી બીજલભાઈ કટારા, સ્વર્ગસ્થ કરમણભાઈ કટારાનો પરિવાર, એભાભાઈ કટારાનો પરિવાર, આ સૌ સુગ્ન મહેમાનો, સુગ્ન ભક્તગણ અને સુગ્ન શ્રોતાઓ આ કાર્યક્રમ માણવા માટે આવ્યા છો. તો આજનો જે આનંદ છે લોક સાહિત્ય લોક સંગીતના માધ્યમથી કે હે મા ભગવતી ગાત્રાળ, હે જગત. અને તમે વિચાર કરો સાહેબ, ત્યાં દર્શન કરો તો તમને ખબર પડે કેવા વાઇબ્રેશન આવે છે.
હું ખરેખર આજે ભાગ્યશાળી છું, હું પહેલી વાર આવ્યો છું. બોલું, હું અહીં આરણ્ય તો ઘણી વાર આવી ગયેલો, પણ મને ખબર નહીં. એનું કારણ એ છે કે જ્યાં સુધી એનો હુકમ ન થાય ત્યાં સુધી તમે આવી ન શકો અહીંયા સાહેબ. અને આજે હું મારા જીવનને ધન્ય માનું છું. ખૂબ દર્શન કરીને અલભ્ય લાવો મળ્યો અમને. મારા સંગીત મિત્રોને પણ ખૂબ જ આનંદ થયો. લોક સંગીતના માધ્યમથી આપણે માના ગુણગાન ગાવા માટે આવ્યા છીએ, કારણ કે મા પરમબા શક્તિ, મા ગાત્રાળ, એનાથી કોઈ મોટું છે જ નહીં. ભારતીય સંસ્કૃતિ, ભારત વર્ષની સંસ્કૃતિ આખી શક્તિ ઉપર ઊભી છે. એવી મા જગદંબાના ગીત ગાવા માટે આપણે આવ્યા છીએ. તો માના સાનિધ્યમાં તમે બેસો તો તમને વિચાર થાય. ભગત બાપુના શબ્દોમાં, દુલા કાકના શબ્દોમાં કહીએ તો ગાવા ગાવા મારે ગાત્રાળ માના ગીત, એ ગાવા ગાવા મારે જગદંબાના ગીત, ગાવા ગાવા મારે મારી ગાત્રાળ માના ગીત, ગાવા ગાવા મારે માતાજીના ગીત. પણ શબ્દુના સીમાડા મારીન્યા પૂરા થયા રે, શબ્દુના સીમાડા મારીન્યા પૂરા થયા રે. આહા, જો જો, હે માં, હે ભગવતી, મારે તારા ગીત ગાવા છે, મારે તારા ગુણગાન ગાવા છે. દુલા કાગ એમ લખે છે, બહુ સાચી, પણ હું તારું શું વર્ણન કરું, શબ્દો પૂરા થઈ જાય ત્યાં.
હું આપને એક વાત કરી દઉં, મજા આવશે. શરૂઆતમાં એક ભગવતીના ઉપાસક કવિ હતા. કાયમ માને સામે બેસી અને એનું વર્ણન કરવાની એક કવિતા લખે. હે માં, તારી આંખ આવી છે, તારી પાપણીઓ આવી છે, માં તારું કપાળ આવું છે, તારું નાક આવું છે, એનું વર્ણન કરે, ઝીણું ઝીણું વર્ણન કરી અને માનું પૂરું વર્ણન કરે તો હાંજ પડી જાય. પછી કવિતા માના ચરણોમાં મૂકી અને 5 જ મિનિટમાં પાછી લઈ લઈએ સાહેબ, કે નહીં હજી કંઈક ઘટે છે, આમાં પૂરું નથી વર્ણન થયું. પછી બીજે દિવસે આવે, બીજે દિવસે આવી અને માનું આબે હુબ વર્ણન કરે. મેં તમને કીધું મા તારા હોઠ આવા છે, તારા ગાલ આવા છે મા. અને પછી હાંજ પડે ત્યાં સુધી વર્ણન કરે ને પછી આમ કવિતા મૂકી દે, 5 જ મિનિટમાં પાછી લઈ લઈએ. હવે સાંભળજો મિત્રો, આખી જિંદગી માણસે આમ જ કર્યું, પણ જિંદગીની છેલ્લી સંધ્યા જ્યારે ઢળતી હતી અને એમ થયું કે હવે હું અનંતની યાત્રાએ જવાનો છું, માના ખોળામાં જવાનો છું. પછી શું કર્યું ખબર? એને કકા બારખડી લખીને માના ચરણમાં મૂકીને કીધું કે મા તારે ગોઠવાય એમ ગોઠવી લેજે, હું નહીં કરી શકું કાંઈ, તારું વર્ણન હું નહીં કરી શકું. એટલે દુલાકા કેમ લખે છે કે મારે તારા ગીત ગાવા છે માં, ગાવા ગાવા મારે મારી ગાત્રાળ માં ગીત, એ ગાવા ગાવા મારે ભગવતી ના ગીત. સબદુના સીમાડા મારીન્યા પૂરા થયા રે, આ સબદુના સીમાડા મારીન્યા પૂરા થયા રે. ગાવા ગાવા મારે ગાત્રાળમાં ગીત, એ જ ગાવા ગાવા મારે ભગવતી ના ગીત. પણ સબદુના સીમાડા મારીન્યા પૂરા થયા રે, એ વાણીના સીમાડા મારીન્યા પૂરા થયા રે.
હા, કારણ શું? હવે સાંભળજો. હળી તારા પરચાનો નહીં પાર, ગાત્રાળમાં તારા પરચાનો નહીં પાર, એ માતાજી તારા પરચાનો નહીં પાર, હળી તારા પરચાનો નહીં પાર. આવો સાહેબ આવો. એ ગાત્રાળમાં તારા પરચાનો નહીં પાર, હર રુદિયે રે બિરાજી જંપો મારી જીભડીએ હોરા. ક્યા વાત. અરે રુદિયે રે બિરાજી જંપો મારી જીભડીએ હોરા. ગાવા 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 મારે ગાત્રાળમાં ગીત, એ ગાવા ગાવા મારે માતાજી ના ગીત. ક્યા વાત. શબ્દુના સીમાડા માળીન્યા પૂરા થયા રે દી, પાણીના સીમાડા માળીન્યા પૂરા થયા રે દી. જો જો વીરાભાઈ, હા.
હા, ક્યા બાત. આવો આવો રમાભાઈ, જો જો. કારણ માડી તારો કોક જ પામે પાર, ગાત્રાળમાં તારો કોક જ પામે પાર. હે માં ગાત્રાળમાં, તારો પાર પામી શકાય નહીં. એ તો કોક જ ખુદા હતા જેવા ભોવા પામી શકે કે જેને હૃદયે બિરાજી એની જીભડીએ તું બેઠી છો. એટલે કવિ લખે છે, માડી તારો, એ માડી તારો, માડી તારો કોક જ પામે પાર, એ ગાત્રાળમાં તારો કોક જ પામે પાર. ક્યા બાત. મારે રુદિયે રે બિરાજી.